કડિયાકારીગરોને સીડેપ સંસ્થા દ્વારા સર્ટિફિકેટ વિતરણ. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના ચુલી ગામ સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે કડિયાકારીગરોને સીડેપ સંસ્થા દ્વારા સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે કડિયાકારીગરોને આધુનિક કૌશલ્ય અને સુરક્ષા બાબતો અંગે તાલીમ અપાઈ હતી, જેથી તેઓ રોજગારના નવા અવસર મેળવી આત્મનિર્ભર બની શકે. આ પ્રસંગે ગામના આગેવાનો, તાલીમાર્થી કારીગરો તથા સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan, પ્રીતમ કનોજિયા, કદવાલ, છોટાઉદેપુર.
જિલ્લાના કદવાલ તાલુકાના ચુલી ગામે આજે ઘણા બધા કારીગરો અહીંયા ગાડી ભેગા થયા છે. શેના માટે ભેગા થયા છે એ આપણે અહીંયા ગાડી જે એમના સાહેબ છે એમને જ પૂછીશું. શું નામ સાહેબ તમારું?
અ, અરવિંદભાઈ ડી વાઘેલા, સોશિયલ વર્કર છું અને સીડેપ જે સંસ્થા છે અમદાવાદ દ્વારા અ, ગામડાના જે કડિયા કારીગરો છે એમને ગામડામાં ત્રણ દિવસની જે તાલીમ આપવામાં આવે છે, એવી જ રીતે આ છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લામાં પણ ત્રણ દિવસમાં જે કારીગરોને તાલીમ આપી હતી એવા બસો ચાર કારીગરો સર્ટી વિતરણ પ્રોગ્રામ અમારો પોત્રીસમો પ્રોગ્રામ જે છે સ્વામિનારાયણ મંદિર ચુલી ખાતે યોજવામાં આવેલ છે અને તેમાં સંસ્થાના પ્રતિનિધિઓ અને આગેવાનો દ્વારા અત્યારે સર્ટી વિતરણનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ સર્ટી વિતરણ પ્રોગ્રામનો મતલબ એટલો છે કે કારીગરો નવું શીખે, નવું જાણે, એમની રોજગારી વધે અને સાથે સાથે એમનું માન મર્યાદા વધે, તેમજ ઓછા ખર્ચમાં મજબૂત મકાન થાય અને મકાન માલિકોનો ખર્ચો ઓછો થાય અને જીવનમાં ઉન્નતિ મેળવા એવો આશય છે અને કારીગરોની ઉન્નતિ થાય.
આ સંસ્થા તમારી કેટલા વર્ષ જૂની છે?
આ સંસ્થા અમારી લગભગ બાવીસ વર્ષથી કામકાજ કરે છે કડિયા કામ કારીગરની તાલીમનું અને એની અંદર ગુજરાત રાજ્ય તથા બીજા રાજ્યોમાં પણ આપણું કામ ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અરવિંદભાઈ વાઘેલા છે. કડિયા તાલીમની સાથે સાથે રેક્ટોફિટિંગ, સળિયા તાલીમ અને ટ્રોકીઓ બનાવવાની તાલીમ પણ આપવામાં આવે છે.
એમને જણાવ્યા પ્રમાણે કે અહીંયા ગાડી ઘણા બધા કારીગરો ઉપસ્થિત છે. એ લોકોનો ઉદ્દેશ્ય એટલો જ છે કે અહીંયા ગાડીના જે આદિવાસી જે કારીગરો છે એ લોકો અહીંયા ગાડી ખૂબ સારી રીતે કમાણી કરે અને પોતે સારા ઘરો બનાવે, એવું જ એમનું ઉદ્દેશ્ય છે. કનોજિયા પ્રીતમ, મનોમંથન ન્યૂઝ, ભીખાપુરા.